देखो गाइस, बहुत ही मस्त नेचर है। आइए आइए हमारे साथ। देखो गाइस, बहुत ही मस्त लोकेशन है अपने देवगढ़ बारिया में। तो आप भी आइए यहाँ पर, देख सकते हो आप कितना ब्यूटीफुल लोकेशन है। दूर दूर तक पहाड़, नेचर और ये है नदी। तो यहाँ पर हम आएंगे एक बार पिकनिक करने के लिए फैमिली के साथ, और कुछ ना कुछ बनाएंगे और खाएंगे। हम गांव की सैर करने निकले हैं, तो हम यहाँ पर आए हैं जो ये खेती कर रहे हैं कपास की। तो देखते हैं आज हम भी एक्सपीरियंस करते हैं, जो हल रहता है उसको चलाने की कोशिश करते हैं कि मतलब चला के देखते हैं। तो आइए हमारे साथ। तो गांव की जो लाइफ है वो कितनी बेहतरीन है, एकदम मस्त एनवायरनमेंट। और ये अंकल जी देखो बैलों को चला रहे।
બસ.
कैसे हो અંકલ?
કેવું છે?
કેમ છો?
સારું છે.
જુઓ, આટલી ગરમીમાં પણ સરસ કાકા ખેતી કરે છે.
મારું નામ ભોદુ મગન.
ભોદુભાઈ મગનભાઈ. તો જો એમણે કપાસની ખેતી કરી છે અને કેટલો સમય લાગે આને?
હોળી હુદા નીકળાય.
હોળી સુધીમાં થઈ જશે.
હમ
અને આમાં શું કરવાનું આવે છે આમ કપાસમાં?
બસ શું કરવાનું હવે? થોણવાનું, નેંદવાનું ને
તો જો આમની સાથે મળીને ખૂબ આનંદ થયો આપણને. તો અમે તમને આવી રીતના જ ગામડાની લાઈફ વિશે થોડું થોડું બતાવતા રહીશું, તો અમારી જોડે તમે વીડિયો રહેજો. તો જુઓ, આપણે પણ પ્રયત્ન કરીએ આને હાંકવાનો. તો આજ આપણા એક મિત્ર છે, વીડિયો ઉતારશે.
બીજી કરવડી આવે હતી.
કરોડી ના, એટલે આમાં
હાથ બે દોડ્યા હાય રહેવાનો આ હાથ.
એવું. તો જુઓ, આપણે થોડોક પ્રયત્ન કરીએ.
બાબા પકડજે.
નાહી જશે આ?
ના છે
ના ના નહીં ના.
નાહે છે
એ એમ હાય રે
આમ,
બાપા
પેલે હાથે આવવાનું.
આ આમ અહીંયા દબાણ આપવાનું
હા, બસ જરી જરી
અને એને ચલાવવાના કેવી રીતના પછી આગળ?
એ ચાલે.
જુઓ જુઓ,
બાપા તું સલા
હાલે
ચલાવ, હાલો હાલો. પછી
હમ હાલે બે.
ધીરે ધીરે બાપા.
આને દબાઈ રાખવાનું.
આ જરીક હુકેલું છે એટલે એમ બસ દબાવવાનું બહુ નહીં.
હા,
આ તમે શું આશરો રાખવાનો એમ.
આશરો જ રાખવાનો. હવે એને વળવું હોય તો કહેવાનું એને, આને ઉચકવાનું.
જો આપણને જેટલું સહેલું લાગે છે કે આપણે ખેતી કરીએ, પણ ખેતી કરવા માટે પણ ખૂબ જ પરિશ્રમની જરૂર છે, મહેનતની જરૂર છે. ખેતી એમનેમ થતી નથી. ખેતી કરવા માટે પણ કેટલો પરસેવો પાડવો પડે છે. જુઓ કેટલો પરસેવો પાડવો પડે છે. જુઓ
એવું ત્યારે ખેતી થાય.
આટલા તાપમાં ખેતી કરે છે, ખરેખર એમને સેલ્યુટ છે. ખેડૂતોના લીધે જ આજે આપણે પેટ ભરીને શાંતિથી જમવાનું જમી શકીએ છીએ. તો આમને ધન્ય છે. Thank you uncle. ખરેખર એમને ધન્ય છે કે ખેડૂતોના લીધે જ આપણે આજે સ્વસ્થ છીએ.